નમસ્કાર મિત્રો, તો મિત્રો આજના વિડીયોમાં તમને ગઢડામાં આવેલ જે ઘેલા નદીના કાંઠે આવેલ BAPS Swaminarayan મંદિરના આજે તમને હું સંપૂર્ણ મંદિરના આજે તમને હું દર્શન કરાવીશ. ત્યાં મિત્રો કહેવામાં આવે છે કે અહીંયા આરતી સમયે, સાંજની આરતી સમયે અહીંયા મોર આવે છે મંદિરના શિખર ઉપર. તો આજના વિડીયોમાં જોઈશું મોર આવે છે કે નહીં આરતીના સમયે. અને અહીંયા સંપૂર્ણ જે ગઢડામાં BAPS Swaminarayan ભગવાનનું મંદિર આવેલું છે ત્યાં હું તમને દર્શન કરાવીશ. સાથે તમને અહીંયા આરતીના પણ હું દર્શન કરાવીશ. માટે વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર તથા આપણી ચેનલ Jaydip Bhankhodiyaને જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. નમસ્કાર મિત્રો, તો મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, ગઢડા જે ઘેલા નદીના કાંઠે આવેલું છે. તો મિત્રો, આ છે તમે જોઈ રહ્યા છો તે છે ઘેલો નદી. ખૂબ જ સરસ એવી મજાની આ નદી આવેલી છે, ઘેલો નદી. મિત્રો, જેને અહીંયા ઘેલા નદી તથા અહીંયા આ ગઢડાને ગઢપુર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, તે જ ગઢડા જે ઘેલા નદીના કાંઠે આવેલું છે ત્યાં જ એ ગઢડાની વચ્ચોવચ્ચ અહીંયા ઘેલા નદીની પાસે BAPS સ્વામિનારાયણનું મંદિર ખૂબ જ વિશાળ અહીંયા ઊંચા એક ટેકરા પર બનાવવામાં આવ્યું છે, જે તમને સામે જોઈ રહ્યા છો. તો ફ્રેન્ડ્સ, ત્યાં હું તમને આજના વિડીયોમાં સંપૂર્ણ મંદિરના દર્શન કરાવીશ. સાથે અહીંયા કહેવામાં આવે છે કે આરતી સમયે મોર આવે છે, તો તે પણ જોઈશું. તો ચાલો આપણે અંદર મંદિર અંદર જઈએ. તો ફ્રેન્ડ્સ, જ્યારે આપણે અંદર એન્ટર કરીએ છીએ ત્યારે અહીંયા યજ્ઞ પુરુષ દ્વાર જોવા મળે છે, જે મુખ્ય ગેટ છે. ખૂબ જ સારી એવી કોતરણીથી આ ગેટ બનાવવામાં આવ્યો છે. ત્યાંથી મિત્રો આપણે આગળ વધીએ છીએ ત્યારે ખૂબ જ સરસ મજાનું બંને બાજુ અહીંયા પાણી વહેતું જોવા મળે છે કે ખૂબ જ સારી એવી મંદિરની શોભા વધારે છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જ્યારે આપણે તે યજ્ઞ પુરુષ દ્વારમાં અંદર એન્ટર કરીએ છીએ ત્યારે મિત્રો અહીંયા ખૂબ જ વિશાળ અહીંયા માણકી ઘોડી પર અસવાર એવા ઘનશ્યામજી મહારાજ તમને ખૂબ જ વિશાળ પ્રતિમા તમને જોવા મળશે. તો મિત્રો, વિડીયોમાં ખૂબ જ નાની દેખાતી છે, પરંતુ અહીંયા તમે રૂબરૂ જુઓ તો ખૂબ જ વિશાળ અહીંયા આ પ્રતિમા આવેલી છે અને તેની સામે કોઈ ભક્ત હાર ચડાવી રહ્યા હોય તેવું અહીંયા પ્રદર્શન મિત્રો જોવા મળે છે.
તો આ છે અહીંયા ઉપર દાદરા પર ચડતા અહીંયા મેઇન વિશાળ ગેટ જોવા મળે છે મિત્રો. ત્યાંથી આપણે જઈશું મંદિર ઉપર, જે એક નાના એવા ટેકરા ઉપર આ શ્રી સ્વામિનારાયણ ભગવાનનું મંદિર બનાવવામાં આવ્યું છે. તો મિત્રો, જોઈ શકો છો, આપણે મંદિર ઉપર પહોંચી ગયા છીએ અને ત્યાંથી ખૂબ જ સરસ મજાને એવા ગઢપુરનો આ વ્યૂ તમને જોવા મળશે અને પડખે ખૂબ જ સરસ મજાની એવી ઘેલો નદી પણ વહે છે, તેને પણ જોવાની અલગ નજારો જોવા મળશે મિત્રો. તો મિત્રો, આપણે હવે અંદર શ્રી સ્વામિનારાયણ ભગવાનના મંદિરમાં આપણે હવે જઈશું. તો ફ્રેન્ડ્સ, અંદર જતાં જ અહીંયા જમણી બાજુએ હનુમાનજી મહારાજની પ્રતિમા જોવા મળશે અને તેની સામેની બાજુમાં અહીંયા ડાબી બાજુ અહીંયા શ્રી ગણપતિ મહારાજની મૂર્તિ જોવા મળશે. તો મિત્રો, આપણે અંદર પહોંચી ગયા છે મંદિરની અંદર. તો આ છે સંપૂર્ણ મંદિરનો ગર્ભગૃહ. જોઈ શકો છો, ખૂબ જ સરસ મજાની એવી કાટ કોતરણીથી અહીંયા આરસ પથ્થરમાંથી આ સંપૂર્ણ સફેદ મંદિર બનાવવામાં આવ્યું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમને સર્વપ્રથમ ગુણાતીતાનંદ સ્વામી, ઘનશ્યામજી મહારાજ અને ગોપાળાનંદ સ્વામીના તમને સૌપ્રથમ અહીંયા મુખ્ય મૂર્તિના તમને દર્શન થશે. તો કરી લો દર્શન ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તેમની બાજુમાં જ અહીંયા હરિકૃષ્ણ મહારાજ તથા ગોપીનાથજી દેવ અને રાધાજીની મૂર્તિના તમને અહીંયા દર્શન થશે. ત્યારબાદ મિત્રો, ત્યાં જ અહીંયા ઘનશ્યામજી મહારાજની મૂર્તિના પણ તમને દર્શન થશે, જે એક જ મંદિરમાં તમને અહીંયા અનેક મૂર્તિના દર્શન થશે.
ત્યારબાદ તે જ ગર્ભગૃહમાં અહીંયા શાસ્ત્રીજી મહારાજની પણ મૂર્તિ આવેલી છે. તો ફ્રેન્ડ્સ, તેની બાજુમાં જ અહીંયા ખૂબ જ સરસ મજાનો મંદિરની પાસે ઉપર સારો બગીચો છે અને તેની પાછળ પણ અહીંયા દેવળ આવેલા છે, ત્યાંના પણ હું તમને દર્શન કરાવીશ. તો મિત્રો, અહીંયા મુખ્ય મંદિર છે, તેની પાછળ અહીંયા અલગ અલગ મૂર્તિઓ પણના તમને દર્શન થશે. તો અહીંયા આ મૂર્તિ પ્રમુખ સ્વામી મહારાજની છે, જ્યાં તમને અહીંયા મંદિર પાછળ પણ દર્શન થશે. તેની બાજુમાં જ અહીંયા બીજી પણ મૂર્તિ છે, ત્યાંના પણ હું તમને દર્શન કરાવીશ. તો મિત્રો, જે પ્રમુખ સ્વામી મહારાજની મૂર્તિ છે તેની બાજુમાં જ અહીંયા બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજના પણ તમને દર્શન થશે. તો મિત્રો, અહીંયા જે ભગતજી મહારાજ છે તેની બાજુમાં અહીંયા બ્રહ્મ સ્વરૂપ એવા યોગીજી મહારાજના પણ તમને દર્શન થશે. તો મિત્રો, અહીંયા આ એક જ મંદિરમાં તમને અનેક અહીંયા સંતો મહંતો અને સ્વામીના તમને આ જ મંદિરમાં દર્શન થશે. તો ઉપર મંદિર ઉપરથી અહીંયા નીચેનો ખૂબ જ સરસ મજાનો એવો ઘેલા નદી તથા ગઢપુરનો ખૂબ જ સરસ મજાનો વ્યૂ તમને આ મંદિર ઉપરથી જોવા મળશે. તો મિત્રો, અહીંયા જે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે તેની નીચે અહીંયા મંગલમ આવેલું છે, જ્યાં તમને અહીંયા ખૂબ જ સરસ મજાની એવા મૂર્તિના પણ તમને દર્શન થશે. તો મિત્રો, અત્યારે અહીંયા સંધ્યા આરતીનો સમય થઈ ગયો છે, માટે તમને હું આ મારા વિડીયો થકી તમને સંધ્યા આરતી લાઈવ દેખાડીશ, માટે ઠેઠ સુધી વિડીયોમાં જોયા રહેજો.